સુરતના ચોક બજાર વિસ્તારમાં મોડી રાત્રે ખલીલની ચા પર ચા પીવા માટે મેળો જામ્યો હતો. ત્યારે જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમે ખલીલ ચાની મુલાકાત લેતા અહીંયા ચા પીવા માટે દૂર દૂરથી માત્ર પુરુષો જ નહીં પરંતુ મહિલાઓ પણ આવતી દેખાતી હતી. ત્યારે સુરતીજનોએ કહ્યું હતું કે ખલીલની ચા જ્યાં સુધી અમે પીએ નહીં ત્યાં સુધી મગજ ખુલતો નથી. અઢી રૂપિયાની પ્યાલી શરૂ થયેલી ચાની ચુસ્કી અત્યારે ચૌદ રૂપિયામાં પહોંચી છે. મારી મારી ડબ્બી નહીં. મિત્રો, આવી રીતે આ ખલીની ચા બને છે. ચા બનીને તૈયાર થઈ ગઈ છે. આવો આપણે ત્યાં પણ જઈએ કે કેવી રીતે ચાના રસિયાઓ અહીંયા અત્યારે પી રહ્યા છે. આવો આપણે નજીક જરા આવીએ. એક મિનિટ ભાઈ, અત્યારે આ ચા બનીને તૈયાર છે.
મિત્રો, ચાનો કલર તો એવો છે કે મારી પાસે કદાચ કોઈ વ્હાઇટ કલરનો શર્ટનું કપડું હોય તો આમાં બોળીને એ શર્ટનો હું એ કપડું બોરીને એને એનો શર્ટ સીવડાવું, એટલો ફર્સ્ટ ક્લાસ એનો આ ખલીલની ચાયનો કલર છે. આ દૂધ, સાકર અને ફક્ત ચાનો જ ઉપયોગ, ત્રણ વસ્તુનો ઉપયોગ કરે છે, જેને કારણે આપ જોઈ રહ્યા છો હકડેઠઠ અત્યારે મેદની અત્યારે રાત્રિના બાર ને પાંચ થયા છે, છતાં પણ આજે ત્રેવીસમાં રોજે ખૂબ હકડેઠઠ મેદની ખલીલની ચાની અંદર છે. આવો હવે આપણે મળીશું ખલીલભાઈને. મિત્રો, ખલીલભાઈ આપણી સાથે આવી ગયા છે. તેઓ કઈ રીતે આગળ આવ્યા, પહેલાં કેવી રીતે ચા બનાવતા હતા અને ત્યાર પછી ખલીલની ચા કેવી રીતે surat નહીં પરંતુ દક્ષિણ ગુજરાતમાં આગળ વધી છે, આવો આપણે મળીએ. જી નમસ્કાર ખલીલભાઈ, કેટલા વર્ષોથી તમે ચા સાથે જોડાયા છો?
જી નમસ્કાર. નમસ્કાર સાહેબ. જી, અમારા આ ઓગણીસો ત્રાણુંથી અમે લારી પર ચાલુ કરેલી હતી ને ધીમે ધીમે લારી પરથી ભાડાની દુકાન નાખીને આ જ લારી પર અમારા સામે અહીંયા વેસુ ફરસાણ કરીને દુકાન હતી, એની સામે લારી રાખેલી હતી અને લારી પરથી પછી બાજુની દુકાનો ભાડે છે.
આજ આજ રોડ ઉપર હતી લારી, ત્યારે ચાનો જે હતો ભાવ જે પ્યાલીનો ત્યારે કેટલા હતો ઓગણીસો ત્રાણુંમાં?
અઢી રૂપિયાની ચા કટિંગ મળતી હતી, આજે દસ રૂપિયાની કટિંગ ચા મળે છે.
હવે આ આ સિવાય તમારી કેટલી ફ્રેન્ચાઇઝી હશે
એ મારી ફ્રેન્ચાઇઝી કોઈ નથી, મતલબ મારા ત્યાં કામ કરતા માણસો મારા સગા સંબંધીઓ છે, એ લોકોને જેમ જેમ દુકાનો ભાડેથી મળતી હોય તો એ લોકોને મારું નામ રાખીને ચાલુ કરે છે. એ લોકો ખલીને ખલીને ચા એ લોકો નામ રાખે એટલે એ લોકોનો ધંધો વધારે થાય તો એ લોકો અમારા પાસે આવીને મળીને કહે કે ભાઈ અમારા નામ રાખવું છે તો અમે આપી શકીએ એમને.
ખલીલની ચા?
એ લોકો ભાડેથી રાખે, એ લોકો સામાન લાવે, એ લોકો એગ્રીમેન્ટ બનાવે, એ લોકો નામ તો લાયસન્સ બનાવે.
આમાં તમે શું શું નાખો છો ચામાં?
આમાં અમૂલ ગોલ્ડનું દૂધ છે, મુકેશની ચા છે, મુકેશ ગોલ્ડની ચા છે. અમારા મુકેશભાઈ છે, ઓગણીસો અઠ્ઠાણુંથી અમને કોલેબરેશન કરે છે. એ લોકો મેન્યુફેક્ચર બનાવીને સારી ક્વોલિટી બનાવીને એક નંબરની ચા બનાવીને આપે છે ને અમારી બનાવીને એ છે. પછી અમે બધા અમારા તપેલા છે, વાસણ છે, બધા પિત્તલના કલાઈ કરેલા હોય, દર દસ દિવસમાં અમે લોકો કલાઈ કરાવીએ છીએ.
આ બધું
કેટલા માણસો તમારી આ દુકાનમાં કામ કરતા?
અમારા વીસથી બાવીસ માણસ કર્મચારીઓ કામ કરે છે અમારી ત્યાં.
સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય છે અને રાત્રે?
સવારે છ વાગે ચાલુ થઈ જાય છે, રાત્રે અમારા અગિયાર બાર વાગ્યા સુધી ચાલે છે. પરંતુ અત્યારે રમજાન માસમાં અમારા દિવસો બંધ રહે ને રાતના ત્રણ ચાર વાગ્યા સુધી ચાલે છે. ને આ વખત અમને સરકારશ્રી આપણા પોલીસ ખાતા તરફથી બી રાહત બહુ ઘણી મળેલી છે. બધા લોકોને કીધું કે તમે ધંધો કરો, વ્યવસ્થિત કરો, તમારે ત્યાં કોઈ માથાકૂટ નહીં થાય એનું ધ્યાન રાખવાનું હોય, ટ્રાફિકનું ધ્યાન રાખવાનું હોય, બધું અમે લોકો મેનેજમેન્ટ કરી છે.
ખલીલભાઈ, ચા તો ઘણી બધી છે સુરતમાં, સેંકડો હજારોની સંખ્યામાં છે, છતાં ખલીલની ચામાં કેમ લોકો?
અમારે શું છે કે મા બનાવવાની કલા છે, બીજું કંઈ નથી. અમારી ઘણી બધી ચાઓ અમારી લેબોરેટરીમાં બી ગયેલી છે. પોતે કોર્પોરેશનના માણસો અમારા ઘણા બધા અહીંયા ભણેલા માણસો આવે છે, બધા એન્જિનિયરો આવે છે, બધા મોટા મોટા સાયન્ટિફિક લોકો બી આવીને એ લોકો લેબોરેટરીમાં તપાસ બી કરેલી છે. એ લોકો પાસે બધા સર્ટિફિકેટ બી મળેલા છે. ને કોર્પોરેશનના ઘણા બધા માણસ, આપણે આરોગ્ય ખાતાના લોકો બી બધું તપાસ કરેલી છે અમારે.
અત્યારે દસ રૂપિયા, બાર રૂપિયાના ચૌદ રૂપિયા ભાવ ચાલુ,
હા, એમાં શું છે કે ચૌદ રૂપિયામાં અમે લોકો થોડી વધારે આપે તો એકથી એકમાં બે માણસ પી લે, એટલે બે માણસે રાહત થઈ જાય. બે માણસોને શું છે, દસ દસ રૂપિયામાં વીસ રૂપિયામાં મોંઘી પડતી હોય તો એ લોકો બે, હા, તો છ રૂપિયાનો ફાયદો થાય.
છ રૂપિયાનો ફાયદો.
થોડી ઓછી એ લોકોને મળે, અમારે થોડી વધારે લાગી, અમે ચાર રૂપિયા લઈ લે એટલે એ બે જણને રાહત થઈ જાય. એટલે હા.
મિત્રો, આ હતા ખલીલભાઈ. તેઓ કહી રહ્યા છે કે ઓગણીસો ત્રાણુંમાં ફક્ત અઢી રૂપિયાની જે ચા હતી, અત્યારે તેને સ્વરૂપ ચૌદ રૂપિયાનું કરી નાખ્યું છે. અહીંયા બીજા પણ એમના અહીંયા રાજુભાઈ છે, આપણે તેમને પડી.
મને કઈ નહીં બોલવાનું. હા, બોલ બોલો બોલો બોલો.
કેટલા વર્ષોથી તમે જોડાયેલા છો?
અમે પાંત્રીસ વર્ષથી જોડાયેલા છે ચામાં.
ચાનો સ્વાદ, ચાના સ્વાદ માટે શું કહો છો તમે?
હા, બસ મને આઈડિયા નથી, આ ભાઈની આઈડિયા છે. હા, અમારા
ચાનો સ્વાદ તો અલહમદુલિલ્લાહ સારો છે. ચાના લીધે તો લોકો કાં કાંથી આવે છે સુરતમાં. અમારે સુરતમાં અલ ખલીલને લીધે કાં કાંથી લોકો આવે છે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો, આ એકની અંદર આ એનો માણસ ચા લઈને અત્યારે જઈ રહ્યો છે. રાત્રિના સાડા બારનો સમય થયો છે. લોકો હકડે ઠઠ મેદની અત્યારે ખલીલ ચાની અંદર છે, આપ જોઈ રહ્યા છો. સાથે સાથે અહીંયા લેડીસો પણ ચા પીવા આવી રહી છે, એ પણ અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સાડા બારનો સમય થયો છે, મોટી સંખ્યામાં લોકો ચા પીવા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
સાબિર અલી.
ક્યાં રહેવાનું?
મારું સલાબતપુરા.
અચ્છા, સલામતપુરા. ત્યાંથી તમે અહીંયા ચોક બજારમાં ચા પીવા આવ્યા છો,
અમે ડેઈલી ચા પીવા રોજ અહીંયા આવીએ જ છીએ ખલીલ પર, ખલીલની ચા પીવા માટે.
ખલીલની ચા પીવા કેવું લાગી રહ્યું છે?
બહુ સારું એમ.
જી આપનું નામ?
મોહમ્મદ રઈસ, સલાબતપુરા.
મોહમ્મદભાઈ, ક્યાં રહેવાનું? કેવો ચાનો સ્વાદ છે?
ડિફરન્ટ, આના જેવી ચા અમને નથી લાગતી, એટલે અમે ત્યાંથી અહીંયા પીવા આવીએ છીએ.
મિત્રો, ચામાં ને ચામાં તો અત્યારે આપણા દેશના વડાપ્રધાન પણ અત્યારે વડાપ્રધાન થઈ ગયા છે મોદી, અને આ ચાના રસિયાઓ છે. અહીંયા બીજા પણ છે મહાનુભાવ, આપણે તેમને મળીએ. જી આપનું નામ? આપનું નામ?
હાજીભાઈ.
હા, શું કહેવા માંગો ચા માટે?
ચા માટે ડિફરન્ટ છે. આ આના જેવો ટેસ્ટ સુરતમાં મળશે નહીં કોઈ જગા પર.
દિમાગ ખુલી જાય છે.
દિમાગ ખુલી જાય મુકેશની ચા ને ખલીલ.
પ્રવીણ પટેલ.
હા, શું કહેવા માંગો છો ખલીલ ચા માટે?
આની આમ ખલીલની ચા બહુ સારી આવે છે અને અમે નિયમિત અહીંયા પીવા આવીએ છીએ અને ઘણું સારું અમને લાગે છે. આ ખરેખર બહુ મજા આવે છે.
અહીંયા ટ્રાફિક એટલો બધો થાય છે કે એમને સ્પીકર માઇકમાં બોલવું પડે છે કે ભાઈ તમે અહીંથી વાહનો હટાવો, એટલી ભીડ હોય છે. અહીંયા આપણે એક ટીનેજર છે, આપણે તેમને પણ મળીએ. આપનું નામ?
રેહાન મેમન, રાંદેર.
ક્યાં રહેવાનું? રાંદેરથી અહીંયા તમે ચા પીવા આવો છો?
ડેલી. સુકૂન છે ચામાં.
આખા દિવસમાં કેટલી ચા પીતા હશો?
પાંચ.
ચા વગર ચાલતું નથી.
ખલીલની જ જોઈએ.
અનીસ સૈયદ.
અનીશભાઈ, ક્યાં રહેવાનું?
મારે રહેવાનું ઉધના.
ઉધનાથી અહીંયા તમે ચા પીવા આવ્યો ખલીલમાં, શું કહેવા માંગો છો?
પ્રકાશભાઈ, એક ઘરની ચા પીવું છું અને એક ખલીલની, બે જ જગ્યાએ ચા પીવું છું, બાકી કોઈ જગ્યાએ ચા પીતો નથી.
ખલીલની ચા શા માટે?
ભાઈ, એક તો ટેસ્ટ, એની બનાવટની રીત અને એક લુત્ફ. અને ચાના હું દરરોજ બારથી તેર કપ ચા પીવું છું.
અને દિમાગ ખુલી જાય છે ચા પીવા.
અરે, દિમાગમાં એનર્જી આવી જાય છે. બીજું કે અહીંયા પ્રકાશભાઈ, પાર્કિંગનું સૌથી સારું વ્યવસ્થિત પ્લાનિંગ છે. પાર્કિંગ આવે જાય, લોકો આવ્યા જાય છે, એટલે પાર્કિંગની સુવિધા બી સૌથી સારી છે.
જાવેદ આમલા.
જાવેદભાઈ, શું કહેવા માંગો છો ખલીલ માટે?
ખલીલની ચા એકદમ સરસ, અને એ જ કહેવા માંગે છે કે ઘરની છોડીને પછી અહીંયા જ પીવા આવીએ છીએ અમે, બીજે કેતે પીતા નથી.
અને રોજો આખા દિવસ હોય ત્યારે જ રોજો ખોલ્યા પછી સીધા ખલીલ.
ખલીલમાં ચા પીવાની જોઈએ જ ચા.
મિત્રો, અહીંયા જુનિયર સલમાન ખાન પણ અત્યારે ચા પીવા ખલીલમાં આવ્યા છે, એનો સ્વાદ માણવા આપણે તેમને મળીએ. જે સલમાન, શું કહેવા માંગો છો ચાયના સ્વાદ માટે ખલીલના?
ચાના સ્વાદમાં તો એકદમ ટેસ્ટી છે અહીંયાની. અમે વર્ષોથી અહીંયા ચા પીવે છે. આના જેવો ટેસ્ટ હમણાં આજ સુધી અમે કંઈ નથી જોયું સાહેબ.
કેટલી રોજની પીઓ છો ચા?
રોજની અહીંયા ચાર પાંચ અમારી થઈ જાય છે ચા તો. અહીંયા રોજની ચાર પાંચ પીએ છે અમે લોકો. રમજાનમાં બે ત્રણ થઈ જાય.
મિત્રો, આ સલમાન પણ કહી રહ્યા છે કે રોજની ચાર પાંચ ચા થઈ જાય છે અને ખલીલનો ચાનો સ્વાદ જ એવો કે નાનેરાથી લઈને મોટેરા સુધીના માટે એક જ સ્વાદ છે ખલીલની ચા. બીજા મહાનુભાવો પણ રાહ જોઈ રહ્યા છે, આપણે તેમને મળીએ.
ખુરશીદભાઈ.
ક્યાં રહેવાનું?
અમન સોસાયટી.
અમન સોસાયટીમાંથી અહીંયા ઘણી બધી એવી ચાની દુકાનો ને આ કેટલી આવતી હોય છે, છતાં આટલે દૂર ચોક બજારમાં શા માટે?
इनका टेस्ट है बढ़िया है, एक नंबर।
ચામાં સ્વાદ છે, ટેસ્ટી છે.
surat में एक नंबर, एक नंबर surat.
एक नंबर की चाय है, हमको गुजराती नहीं आती।
आप क्या कहना चाहेंगे खलील चा के लिए?
चाय बहुत अच्छी है यहाँ की।
अच्छा, कहाँ के रहने वाले हो?
अमन सोसाइटी,
और वैसे
राजस्थान।
राजस्थान, राजस्थान में भी ऐसा चाय नहीं मिलेगा?
नहीं मिलेगा। बहुत अच्छी, बहुत अच्छी चाय है।
बढ़िया चाय है। મિત્રો, રાત્રિના સાડા બાર વાગ્યાનો આજે ત્રેવીસમાં રોજાનો સમય થયો છે, છતાં પણ અહીંયા ખલીલની ચામાં ખૂબ જ ભીડ છે. અહીંયા પુરુષ સાથે સાથે મહિલાઓ પણ ચા પીવા આવે છે, આપણે તેમને પણ મળીએ. જી નમસ્કાર, क्या कहना चाहेंगे ये खलील चा के लिए?
नमस्कार।
ये यहाँ की चाय सबसे वन नंबर है, मैंने बहुत नाम सुना है और हम लोग स्पेशल यहाँ पर सिर्फ ये चाय पीने के लिए ही आते।
कहाँ रहते हो आप?
जी, हम लोग शांति नगर रहते।
कहाँ यहाँ शांति नगर?
ये उधना में आया है, हरिनगर शांति नगर।
उधना से उधर यहाँ आने में कई ऐसे होटल होगी चाय की, लेकिन खलील का ही चाय पीने का,
हाँ हाँ, वो क्या मेरे हस्बैंड को यहाँ की चाय इतनी पसंद है कि वो मुझे भी यहीं पर ही लाते हैं।
और बच्चे को भी चाय अच्छी लगती है।
बच्चों को भी अच्छी लगती है।
हाँ जी, आप क्या कहना चाहेंगे खलील के लिए?
जी, हम भी अक्सर यहीं पे आते हैं चाय पीने के लिए।
आप भी चाय पीते हो और वहाँ से यहाँ चाय पीने के लिए आते हैं?
हम्म। हाँ।
મિત્રો, આટલા બધા લોકો ખલીલના ચાના વખાણ કરે છે તો હું કેમ પાછળ રહી જાઉં? હું પણ ખલીલની ચાનો ટેસ્ટ કરું કે કેવી ચા છે. વાહ, શું ચા છે! ચાની ચુસ્કી લેતા જ આપણા દિમાગ બધા ખુલી જાય છે, કારણ કે ઓગણીસો ત્રાણુંમાં માત્ર અઢી રૂપિયાની જે ચા હતી તે અત્યારે દસ, બાર ને ચૌદ રૂપિયા ફેરવાઈ જવા પામીએ છે અને લોકો દૂર દૂરથી આવે છે. મેં આપને પહેલાં જ કહ્યું તેમ પુરુષો તો પીવે છે, પરંતુ લેડીસો પણ પીવે છે. એટલે મેં ચાનો સ્વાદ માણ્યો કે ખલીલની ચા કેવી છે. ખરેખર જો તમે ચા પીવાના શોખીન હો અને ખલીલની ચા ન પીધી હોય તો પછી તમે કોઈ ચા ન પીધી હોય. માટે એકવાર ખલીલની ચા તમારે પીવી રહી. જી ટ્વેન્ટી ફોર ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, ચોક બજાર, surat.